આજ રોજ 20 ડિસેમ્બર 2025ના રોજ જ્યારે ફરી તારકિયું પલટાઈ જવાની સાજિશ કરી રહ્યું છે, ત્યારે પોદાર જમ્બો કિડ્સ ઝાડેશ્વર ખાતે પોદાર ક્રિસમસ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્નિવલમાં બાળકો, વાલીઓ અને શિક્ષકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ દેશોમાં વિવિધ રીતે ક્રિસમસ ઉજવવામાં આવે છે, તો તેને ધ્યાનમાં રાખી ભારત, Mexico, UK, US, Italy, Germany, Japan જેવા દેશોને સ્ટેશન ગણી તેના આધારિત રમતો અને ખાણીપીણીના સ્ટોલ રજૂ કરવામાં આવ્યા હતા. વિવિધ દેશોને સ્ટેશન સ્વરૂપમાં મૂકી બાળકોને પાસપોર્ટ આપી વિવિધ દેશોમાં સફર પર જતા હોય તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. વિવિધ પ્રવૃત્તિઓ, ગેમ ઝોન તથા ખૂબ સુંદર થીમ આધારિત સેલ્ફી ઝોન પણ બનાવવામાં આવ્યો હતો. બાળકોને વૈશ્વિક સંસ્કૃતિની આ તબક્કે ખૂબ જ સુંદર જાણકારી મળી હતી. આ પ્રસંગે બાળકો અને વાલીઓ તથા શિક્ષકો થીમ આધારિત પરિધાન પહેરીને આવ્યા હતા. તેમાં સેન્ટાક્લોઝ અને સ્નો ગર્લ સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. બાળકો અને વાલીઓએ વિવિધ ગેમ્સ તથા વાનગીઓની મજા માણતા માણતા શિક્ષકગણ તથા સમગ્ર શાળા પરિવારના અથાગ પ્રયત્નોને પોતાના વિચારો દ્વારા વ્યક્ત કરી બિરદાવ્યો હતો.
देखो देखो, क्या वो पेड़ है, चादर ओढ़े या खड़ा कोई।
बड़ी दूरी बस तेरी है जी हजूरी, जमाना क्या ही समझेगा, दिल गवाना क्यों जरूरी। ਨੈਣਾਂ ਦਾ ਕਹਿਣਾ ਨੀ, ਅਸੀਂ ਤੇਰਾ ਮੁਖੜਾ ਦੇਖਦੇ ਰਹਿਣਾ ਨੀ, ਤੇ ਮੇਰੀ ਹੈ ਨਾ ਇਸ਼ਕ ਦੇ।
Teachers and mothers can join with them.
ਨੈਣਾਂ ਦਾ ਕਹਿਣਾ ਨੀ, ਅਸੀਂ
Teachers, you can join with them.
तुम्हारे सिवा तुम देना साथ मेरा।
प्रभु कोई द्वार